નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર હું તમને લઈને જઈ રહ્યો છું બંસલ સુપર Market ની અંદર. આ Market તમને જોવા મળશે સમા સાવલી Road ઉપર, જે Vadodara શહેરની અંદર આવેલું છે. તો અહીંયા હું તમને બતાવી દઈશ પરદા, પગલૂછણિયા અને બેડશીટ, ઘણી બધી એવી કાપડની વેરાયટી જે આપણા ઘરની અંદર ઉપયોગી સાબિત થતી હોય છે. વિડીયોની અંદર કન્ટિન્યુઅસ બન્યા રહેજો, કારણ કે તમને કિંમત સાથે ક્વોલિટી પણ તમને જોવા મળશે. તો શરૂ કરીએ આજની વિડીયો. તો માત્ર નવ્વાણું રૂપિયાની અંદર આ રીતના તમે ડોરમેટ એટલે કે પગલૂછણિયા જોઈ શકો છો. અહીંયા તમે સરસ મજાની ડિઝાઇન પગલૂછણિયા ઉપર બનેલી જોઈ રહ્યા છો, જેની અંદર તમને અલગ અલગ કલરના આ રીતના ગોલની અંદર બનેલા પગલૂછણિયા જોવા મળશે. લંબગોળ આકારની અંદર પણ તમને અહીંયાથી પગલૂછણિયા મળી જવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો લંબચોરસ પગલૂછણિયા, જેની કિંમત ઓગણએંસી રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના પગલૂછણિયા તમને અહીંયા જોવા મળશે, જેની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળશે. તો માત્ર ઓગણચાલીસ રૂપિયાની અંદર આ રીતના કાપડના બનેલા પગલૂછણિયા તમને જોવા મળશે, જેની અંદર તમને ટ્રિપલ કલર જોવા મળશે. તો આની અંદર તમને ઝોલની બોર્ડર બનેલી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ગ્રીન ડોરમેટ, આની અંદર તમને જબરજસ્ત ક્વોલિટી પ્લાસ્ટિકની બનેલી જોવા મળશે. ઓગણએંસી રૂપિયાની અંદર તમને ગ્રીન ડોરમેટ મળી જવાનું છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, માત્ર પાંત્રીસ રૂપિયાની અંદર તમને લંબગોળ આકારના બનેલા પગલૂછણિયા પણ જોવા મળશે. આની અંદર પણ તમને ચારથી પાંચ કલર જોવા મળી જવાના છે. તો દોસ્તો, બસો ઓગણપચાસ રૂપિયાની અંદર તમને રેબિટ ફોર ડોરમેટ જોવા મળશે. આની અંદર કાપડની ક્વોલિટી તમને જબરજસ્ત જોવા મળશે. જ્યારે તમે આની ઉપર પગ મૂકશો ને તો તમને એકદમ મુલાયમ ફીલ થશે. તો આ પગ લૂછણિયાના પાછળના ભાગમાં તમને આ રીતનું ટચર બનેલું જોવા મળશે અને ઉપરની સાઈડ ઉપર એક મુલાયમ કાપડથી આ ડોરમેટને બનાવ્યું હોય તેવું તમને લાગશે. આની ઉપર તમે ડિઝાઇન ચેક કરી શકો છો. લંબચોરસની અંદર આ રીતનું પગલૂછણિયું તમને એકસો ને ઓગણત્રીસ રૂપિયાની અંદર જોવા મળી જવાનું છે.
તો હવે આપણે જોઈશું બેડશીટ. ચારસો નવ્વાણું રૂપિયાની અંદર સાત બાય પાંચની બેડશીટ તમને અહીંયાથી મળી જવાની છે. આની અંદર તમને જબરજસ્ત ડિઝાઇન અને અલગ અલગ કલર પણ જોવા મળશે. તમે બેડશીટને દબાવશો તો તમને મુલાયમ હોય તેવું ફીલ થશે. કાપડ તમને કોટનનું જોવા મળી જવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો બેડશીટ ઉપર કઈ રીતનું પ્રિન્ટિંગ વર્ક પણ કરેલું છે. તો ઘરને સાફ સફાઈ કરવા માટેના આ રીતના પોતા પણ તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત તમને જોવા મળશે માત્ર ઓગણીસ રૂપિયા. તો આ પોતાના કાપડની ક્વોલિટી ખૂબ જ સારી છે. સાઇઝ પણ તમને જબરજસ્ત આની અંદર જોવા મળશે. આ રીતના તમને અહીંયાથી નેપકિન પણ મળી જવાના છે, જેની કિંમત ઓગણીસ રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળી જશે. એકદમ મુલાયમ નેપકિન છે. તો તમે અહીંયા જોઈ શકો છો, માત્ર બસો નવ્વાણુંની કિંમતની અંદર તમને રેબિટ ફૂટ સોફા ડાળી મળી જવાની છે, જે તમે સોફા ઉપર પાથરી શકો છો. જ્યારે તમે આને પાથરશો અને આની ઉપર તમે બેસશો તો તમને એકદમ મુલાયમ ફીલ થશે. તો તમે એક વખત અહીંયા ચેક કરી શકો છો, આની ઉપર કઈ રીતનું ટેક્સચર પણ બનેલું છે. આની અંદર તમને ત્રણથી ચાર કલર પણ જોવા મળી જશે. તો હવે આપણે જોઈશું સોફા કવર. છસો નવ્વાણુંમાં આપણને મળશે દસ પીસ. આ કવરની અંદર જબરજસ્ત ડિઝાઇન બનેલી જોવા મળશે. ઘણા બધા કલર પણ આપણને જોવા મળશે. તો તમે અહીંયા ચેક કરી શકો છો. હું તમને અહીંયા સફેદ કલરની અંદર આ સોફા સેટનું કવર બતાવી રહ્યો છું. તમે ચેક કરો, આની ઉપર કઈ રીતની ડિઝાઇન અને કઈ રીતનું ટેક્સચર બનેલું છે તે તમે ચેક કરીને અહીંયાથી ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, બીજો એક કલરની અંદર હું તમને બતાવી રહ્યો છું. તો દિવાળીનો સમય પણ નજીક આવવાનો છે, તો ઘરને સજાવટ કરવા માટે સોફા કવર પણ તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. બસો નવ્વાણુંની કિંમતમાં મળવાના છે Chorsa. ચોરસાની અંદર પણ આપણને ત્રણથી ચાર કલર જોવા મળશે. તો હવે આપણે જોઈશું પરદા. આની અંદર પણ તમને કાપડની ઉપર જબરજસ્ત પ્રિન્ટિંગ અને કાપડ પણ સારું જોવા મળશે. ત્રણસો ઓગણપચાસ રૂપિયાની અંદર આ રીતના પરદાનો સેટ તમને મળી જવાનો છે, જેની અંદર તમને અલગ અલગ કલર પણ જોવા મળશે. તમે પ્રિન્ટિંગ વર્ક કઈ રીતનું કરેલું છે તે તમે ચેક કરી શકો છો.
તો શરીરને સાફ રાખવા માટેના રૂમાલ પણ આપણને અહીંયાથી મળી જવાના છે. સ્ટાર્ટિંગ કિંમત તમને નવ્વાણું રૂપિયા જોવા મળશે. લાઇનિંગની અંદર તમે આ રૂમાલ ચેક કરી શકો છો, જેની અંદર આપણને પાંચથી સાત કલર જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો સોફ્ટ રૂમાલ, જેની કિંમત એકસો ને ઓગણત્રીસ રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર પણ તમને ત્રણ કલર મળવાના છે. બસો નવ્વાણુંની અંદર તમને આ રીતના રૂમાલ અહીંયા જોવા મળશે. એકસો ને ઓગણએંસીમાં આપણને આ રીતના રૂમાલ જોવા મળી જવાના છે. તમે રૂમાલ ઉપર બનેલું ટેક્સચર પણ ચેક કરી શકો છો, જેની અંદર આપણને ત્રણ કલર મળવાના છે. જબરજસ્ત ક્વોલિટીના અહીંયા રૂમાલ તમને અલગ અલગ કિંમતની અંદર જોવા મળી જશે. તો તમે એક વખત અહીંયા ચારસો નવ્વાણું રૂપિયાવાળી બેડશીટ ચેક કરી શકો છો. કઈ રીતનું કાપડની ઉપર ટેક્સચર બનેલું છે. ડબલ બેડશીટ છે, જેની અંદર તમને બે પિલો કવર પણ મળવાના છે. તો તમે એક વખત આ Bansal Mall ની અંદર આવીને વિઝિટ કરો, તમને દરેક પ્રકારની કાપડની વેરાયટી આપણને જોવા મળશે, જે આપણા ઘરને સજાવટની અંદર ઉપયોગી સાબિત થાય છે. તો તમે અહીંયા આવશો તો તમને એમ નહીં થાય કે મને સજાવટ માટેનો આ સામાન અહીંયાથી ન મળ્યો. કિંમત તમને થોડી વધારે લાગશે, પણ ક્વોલિટી પણ તમને અહીંયા હેવી જોવા મળશે. ક્વોલિટી સાથે કોઈપણ જાતનો કોમ્પ્રોમાઇઝ તમને આ Bansal Mall ની અંદર જોવા નહીં મળે. તો તમે અહીંયા ચેક કરી શકો છો અલગ અલગ કિંમતની અંદર અલગ અલગ રૂમાલની ડિઝાઇન.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે Bansal Mall ની અંદર ગયા અને ઘણી બધી વેરાયટી કાપડની જોઈ. જો તમને ઉપયોગી લાગતી હોય તો તમે અહીંયા આવીને ઘણી બધી એવી વેરાયટી છે તે તમે ખરીદી કરી શકો છો. તો અહીંનો ભાવ અને અહીંની ક્વોલિટી તમને પસંદ આવી કે ન આવી તે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી શકો છો. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.